Patan જિલ્લામાં ધોરણ 10નું પરિણામ 80.12% જાહેર થયું છે ત્યારે 300 છાત્રોએ A1 grade પરિણામ હાંસલ કર્યું છે. તો 1210 વિદ્યાર્થીઓએ A2, 2124 વિદ્યાર્થીઓએ B1 અને 3033 વિદ્યાર્થીઓએ B2 grade મેળવ્યો. 3244 વિદ્યાર્થીઓએ C1 અને 1719 વિદ્યાર્થીઓએ C2 grade મેળવ્યો છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આજે ગુરુવારે ધોરણ 10 એસએસસીનું માર્ચ એપ્રિલ 2025માં લેવાયેલી પરીક્ષાનું પરિણામ સવારે 8 વાગે વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું, જ્યાં પાટણ જિલ્લાનું 80.12% પરિણામ જાહેર થયું હતું. વિદ્યાર્થીઓ મોબાઈલમાં ઓનલાઈન અને વોટ્સએપ નંબર પર સીટ નંબર મોકલી પોતાનું રિઝલ્ટ જોયું હતું. જિલ્લામાં 300 વિદ્યાર્થીઓએ A1 grade પરિણામ હાંસલ કર્યું હતું. પાટણના 22 કેન્દ્રોમાં 15,062 વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાઈ હતી, જેમાં ચવેલી સેન્ટરનું સૌથી વધુ 95.74 છે, જ્યારે વાયડનું 51.19% સૌથી ઓછું પરિણામ આવ્યું છે. બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર થતાં જ સ્કૂલ દ્વારા પોતાના વિદ્યાર્થીઓના ઇન્ડેક્સ નંબર નાખી માર્કશીટ ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવામાં આવી હતી. તો કેટલાક વિદ્યાર્થીઓએ મોબાઈલમાં પણ પોતાનું પરિણામ જોયું હતું. કેટલાક વોટ્સએપ નંબર, સીટ નંબર નાખી પોતાનું રિઝલ્ટ જોયું હતું. છેલ્લા વર્ષનું પરિણામ જોઈએ તો 2019માં 59.53% પરિણામ આવ્યું હતું. 2020માં 56.76% પરિણામ આવ્યું હતું. કોરોનાના કારણે 2021માં 100% પરિણામ હતું, જ્યારે 2022માં 54.29% આવ્યું છે. તો 2023માં 60% પરિણામ આવ્યું હતું. 2024માં 83% પરિણામ આવ્યું હતું. તો લોર્ડ કૃષ્ણા સ્કૂલ ઓફ સાયન્સમાં ધોરણ 10માં અભ્યાસ કરતા સોલંકી ઇન્દ્રજીતસિંહ જીતુભા આજ રોજ ધોરણ 10નું જાહેર થયેલા પરિણામમાં 95.79 પર્સન્ટાઇલ રેન્ક સાથે A1 grade પ્રાપ્ત કર્યો હતો. તો આ પોતાની સફળતા પાછળ પોતાના માતા પિતા અને પરિવારજનો સહિત શિક્ષકોનો સિંહ ફાળો હોવાનું જણાવી ધોરણ 11 સાયન્સમાં બી ગ્રુપમાં એડમિશન લઈ ડોક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલનો 93.100% પરિણામની સાથે ધોરણ 10માં A1 grade સાથે 11 વિદ્યાર્થીઓ અને A2 grade સાથે 26 વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરી છે. જેમાં ધોરણ 10માં અભ્યાસ કરતો પટેલની હસમુખ કુમારે 99.28 સાથે A1 grade સાથે શાળામાં પ્રથમ સ્થાન મેળવતા નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી પાટણના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ અને આચાર્ય ZN Sodha દ્વારા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો શ્રી SM Desai Gopalak હાઈસ્કૂલનું વર્ષ 2025માં લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું 100% પરિણામ જાહેર થતાં ટ્રસ્ટીગણ માલજી દાદા સહિત શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કમલેશ પટેલ, પાટણ ન્યૂઝ.
નમસ્કાર. આજરોજ એસએસસી 2025નું જે પરિણામ જાહેર થયું છે, જેમાં અમારી શાળાનું ખૂબ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. 93.16% સાથે ગયા વર્ષ કરતાં રિઝલ્ટમાં ઘણો સારો વધારો છે. A1 ગ્રેડમાં 11 અને A2 ગ્રેડમાં કુલ 26 બાળકોનો સમાવેશ થાય છે. આ બાળકો પાછળ શાળા પરિવારે જે મહેનત કરી છે, ખૂબ અદ્ભુત અને અકલ્પનીય છે. એનજીએસ કેમ્પસનો પણ અમને ખૂબ સપોર્ટ રહ્યો છે, તો શાળા પરિવાર વતી એનજીએસ કેમ્પસ અને શાળા પરિવારના તમામ સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે એવા બાળકો પણ અહીંયા પ્રવેશ લે છે કે જે બાળકોને ખરેખર 10મા ધોરણમાં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયો અઘરા પડતા હોય છે. તો લાસ્ટ ટાઈમ, લાસ્ટ મોમેન્ટ ઉપર એવા 35એક જેટલા વિદ્યાર્થીઓને અમે 2 મહિના કટિબદ્ધ રીતે મહેનત કરાવી અને બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થવામાં અમે ખૂબ સફળ રહ્યા છીએ. એ 35માંથી 27 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, ત્યારે અમને ખૂબ આજે ગૌરવ અને આનંદ થાય છે. આ બાળકો ભવિષ્યની અંદર ખૂબ સારી પોતાની કારકિર્દી બનાવે એવી શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. 11મા ધોરણમાં જે પ્રવેશ મેળવશે બાળકો માટે અમે તમામ પ્રકારની એમને જે પણ જરૂરિયાત લાગશે, જ્યાં જે પણ બાળકને જરૂરિયાતમંદ હશે ત્યાં ફીથી માંડી એને ડ્રેસ કોડથી જરૂરિયાત પડશે તો પણ અમે મદદરૂપ થવા માટે તૈયાર છીએ. Thank you.
તાજેતરમાં ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવ્યું છે અને નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલનું ખૂબ જ ઝળહળતું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં મોટો ફાળો અમારા આચાર્યશ્રી અને તેમના સ્ટાફ મિત્રોનો છે. ટોટલ પરિણામમાં અમારું સામાન્ય પ્રવાહનું જેમ દર વર્ષની જેમ 99.60% આવ્યું છે, સાયન્સ પ્રવાહનું 82% આવ્યું છે અને આજે જે ધોરણ 10નું પરિણામ આવ્યું છે એ 93.16% આવ્યું છે. બીજું વિશેષમાં આ વર્ષે એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ 50 વર્ષ પૂર્ણ કરી રહી છે અને વૈવિધ્ય સભર એનો વારસો રહ્યો છે અને ગુજરાતમાં કહેવાતી એવી ડૉક્ટર અને એન્જિનિયરિંગની ફેક્ટરી છે અને આવનારા સમયમાં પણ ઉચ્ચ પ્રગતિ કરશે અને સ્ટાફ મિત્રોનો સહયોગ રહેશે તેવી આશા સાથે દરેક વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન.